Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોરમાં વધતા જતા ટ્રાફિકને નાથવા બાયપાસ એકમાત્ર ઉપાય. સિહોરમાં વધતી ટ્રાફિક સમસ્યાને નાથવા બાયપાસની જરૂરિયાત ઊભી થઈ છે. સિહોરમાં ભાવનગર, રાજકોટ અને અમદાવાદ એમ ત્રણેય રોડ પર જીઆઈડીસીઓ પણ વિકસી છે. ઉપરાંત ભાવનગર રાજકોટ રાજ્ય ધોરીમાર્ગ પણ પસાર થાય છે. સિહોરમાં વધતી ટ્રાફિક સમસ્યાને નાથવા બાયપાસની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. બાયપાસની લોકોની વર્ષો જૂની માંગ છે, પણ ક્યારે ઉકેલાશે? ભાવનગર પાસે ઘોઘા દહેજ ફેરી શરૂ થવાને કારણે પણ સિહોરમાં ટ્રાફિક વધ્યું છે. જામનગર, રાજકોટ, દ્વારકા, ઓખા, અમરેલી, વડિયા, ઢસા, બાબરા, ધારી, પાલીતાણા, ગારિયાધાર, જેસર, સાવરકુંડલા, તુલસીશ્યામ સહિતના મોટા અને જાણીતા શહેરો અને સ્થળોએ જવા માટે પણ આ લોકો આ જ માર્ગ પરથી પસાર થાય છે. બીજી તરફ વસ્તીના અનુપાતમાં વાહનોની સંખ્યા પણ એટલી જ વધી ગઈ છે અને સિહોર શહેરમાં આમેય સાંકડો છે. આથી સિહોરમાં રોજ રોજ ટ્રાફિકની મુશ્કેલી માથાના દુખાવા સમાન બની ગઈ છે. આથી સિહોરમાં ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે વહેલામાં વહેલી તકે બાયપાસ બનવાની પ્રબળ લોકમાંગ ઉઠવા પામી છે. સિહોરમાંથી પસાર થતા ભાવનગર રાજકોટ રાજ્ય ધોરી માર્ગને કારણે તેમજ ઇન્ડસ્ટ્રીઝને કારણે સૌરાષ્ટ્ર તરફથી આવતા હેવી વાહનોને ફરજિયાતપણે સિહોરમાંથી પસાર થવું પડે છે, જેને કારણે સિહોરમાં ટ્રાફિકની સમસ્યા સિરદર્દ સમાન બની ગઈ છે. ગત એક વર્ષમાં સિહોરમાં અકસ્માતને કારણે આઠ લોકોના મોત નીપજ્યા છે. આ અંગે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને નાયબ મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. સિહોર પોલીસ દ્વારા માસ્ક સંબંધી ચેકિંગ કરવામાં આવ્યું. સરકાર દ્વારા દરેક જગ્યાએ ફરજિયાત માસ્ક પહેરવું એવી સૂચના અન્વયે સિહોર પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારી શ્રી કેડી ગોહેલ સાહેબની સૂચના મળતા સિહોર પોલીસ સ્ટાફ દ્વારા ભાવનગર રોડ ઉપર માસ્ક બાબતે ચકાસણી કરતા ફોર વ્હીલર તેમજ ટુ વ્હીલર ગાડીઓ રોકી જે લોકોએ માસ્ક ન પહેર્યું હોય તેવા લોકોને સ્થળ ઉપર દંડ વસૂલ કરવામાં આવ્યો. વધતા જતા કોરોના સંક્રમણને કારણે સરકારે કરેલી સૂચનાની અમલવારી માટે ફરજિયાત માસ્ક માટે ચેકિંગ કરવામાં આવ્યું.
એક આ તિલાવત એમ તો એવો ગાંડ મારે ને કોઈ. હમ તિલાવતભાઈ, હું અહીંયા ટ્રાફિક વાળા એનસી.
સિહોર બ્રહ્મકુંડ પાસે સાફ સફાઈની અછત, તંત્રએ ધ્યાન આપવું જરૂરી છે. સિહોર બ્રહ્મકુંડ પાસે સાફ સફાઈની અછત જરૂરી બની છે. અહીંયા જોડનાથ મહાદેવ, સાંઈબાબાનું મંદિર તેમજ ઐતિહાસિક બ્રહ્મકુંડ પણ આવેલું છે. અહીંયા દરરોજ શ્રદ્ધાળુઓ આવતા હોય છે, ત્યારે સ્વચ્છતાના અભાવે લોકો અહીંથી મોં ઢાંકીને નીકળતા હોય છે અને આસપાસના રહીશો પણ આ કચરાપેટી અને આની બહાર ફેલાયેલ કચરાથી ત્રસ્ત થયા છે. ત્યારે જવાબદાર તંત્રએ જાગવું જરૂરી છે, નહીતર આસપાસના રહીશો કોઈ બીમારીથી પીડાશે તે નક્કી છે. Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા સોમાં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર છન્નું જીરો સોળ સત્તર ચાર છ્યાસી.
માલવણ હત્યાના બનાવને લઈને આરોપી પુત્રની ધરપકડ. સિહોર તાલુકાના માલવણ ગામે રહેતા વસનબા લીલુભા ગોહિલ, ઉંમર વર્ષ પંચોતેર, તેમના જ દીકરા યોગેન્દ્રસિંહ ઉર્ફે બુઘાભાઈ લીલુભા ગોહિલ દ્વારા ગત તારીખ અઠ્યાવીસ અગિયારના રોજ કોઈ તીક્ષ્ણ હથિયાર વડે કરપીણ હત્યા કરી નાખવામાં આવે. ઘટનાની જાણ મળતી વિગતો મુજબ આરોપી જયેન્દ્રસિંહ તેમના માતા પિતા સાથે રહે છે અને પરિણીત છે. પોતે કોઈ કામધંધો કરતા ન હોય માતા પુત્ર વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હતી. આવું અવારનવાર બનતા જયેન્દ્રસિંહે તેમના માતાના પેટમાં કોઈ તીક્ષ્ણ હથિયાર મારી તેમના માતાના શરીર ફરતે ચાદર બાંધી તેના ઉપર ગોદડું વીંટાળી માતાની હત્યા કરી ઘરની વંડી ઠેકી નાસી ગયા. બે દિવસ બાદ વૃદ્ધ માતાની કોહવાયેલી હાલતમાં લાશ મળી આવ્યા બાદ મૃતકના પુત્રવધુ ભાવનાબા વિરમદેવસિંહ ગોહિલે તેમના દિયર જયેન્દ્રસિંહ વિરુદ્ધ સોનગઢ પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યાનો ગુનો નોંધી જયેન્દ્રસિંહની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બરવાળા શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય યથાવત. વારંવાર નગરપાલિકામાં જાણ કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. સફાઈના બિલ શું માત્ર કાગળ પર બને છે? બરવાળામાં ગટર લાઇનના ગોટાળા એ બરવાળા શહેરને બાનમાં લીધું છે. ખોડિયાર મંદિરથી મહાત્મા ગાંધી કુમાર છાત્રાલય સુધી જે અંડરગ્રાઉન્ડ ગટર સાથે લાઇનમાં કનેક્શન આપવામાં આવેલ ન હોય, આ વિસ્તારમાં ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી છે. લોકો ગટર લાઇન જોડાણ માટે લેખિત રજૂઆત કરી છે, છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. બરવાળા આંબેડકર નગર બે ગુરુદ્વારા સામે ગંદકીના ઢગલા જોવા મળેલ છે. વારંવાર રજૂઆત કરવા છતાં આ કચરાના ઢગ જેમના તેમ જોવા મળે છે અને કોઈ કામગીરી કરવામાં આવી નથી. અનેક વિસ્તારોમાં ગટરોના ઢાંકણા તૂટી ગયેલા છે અને ગટરની ચેમ્બરના ઢાંકણા નથી. શેરીઓમાં રમતા બાળકોને પડી જવાનો ભય રહે છે, તેમજ વાહનોને અકસ્માત પણ નડે છે. ત્યારે બરવાળા શહેરને આવી ખસ્તા હાલતમાંથી મુક્તિ ક્યારે મળશે તેવા પ્રશ્નો લોકો ઉઠાવી રહ્યા છે.
મુનાભાઈ ખોડિયાર મંદિર, બરોબર.
તમારો શું પ્રશ્ન છે?
આ ચેમ્બરથી આ ચેમ્બર સુધી લાઈન આપેલી નથી અને વારંવાર નગરપાલિકામાં જાણ કરવા છતાં કોઈ આવતું નથી. અને આ બધા ચેમ્બર રહ્યા એ બધા ખુલ્લા મૂકેલ છે. આગળના ચેમ્બર ગટર, હા, ગટરના ચેમ્બર આવે ને ઢાંકણા આવડા ઉપરના, એ ઓપન જ છે, એમના ઢાંકણા નથી એકેયની. અને ગંદકી થાય છે. જો આગળ એક ઓવરફ્લો થઈને બહાર નીકળે છે, આવડું આ દેખાડો.
તમે કેટલી વાર અરજી કરી?
મેં બે ત્રણ વખત અરજી કરી છે, કોઈ આવતું નથી. અને ત્યાં કોઈ જાવી તો કોઈ હોતું નથી નગરપાલિકામાં. અને આ કનેક્શન જેને આપેલા છે ઈવડાય ભાઈને તમે મળો એવું આપણને કહે છે જ્યારે જઈએ ત્યારે.
તમને કોઈ?
બોટાદ પત્રકાર એકતા સંગઠનના પત્રકાર રોહિત કળથિયાએ ગુજરાતના શ્રેષ્ઠ યુટ્યુબર તરીકેનો પુરસ્કાર પ્રાપ્ત કરી બોટાદનું ગૌરવ વધાર્યું. બોટાદ પત્રકાર એકતા સંગઠનના સભ્ય અને પત્રકાર દ્વારા યુટ્યુબ ચેનલ વડે અવનવી ઘટના વિશે સમાચાર પ્રસિદ્ધ કરી સન્માનિત કરવામાં આવ્યા છે. દેશ દુનિયામાં નામના મેળવનાર રોહિત કળથિયાએ યુટ્યુબ સીઈઓ દ્વારા પ્રમાણપત્ર મોમેન્ટ એનાયત કરી પ્રોત્સાહિત કરી સન્માનિત કરવામાં આવ્યા હોય બનતી ઘટનાઓ વિશે હંમેશા અગ્રેસર રહી લોકો સુધી લોકોપયોગી માહિતી પહોંચાડી યુટ્યુબ તરફથી પુરસ્કાર આપી સન્માનિત થનાર રોહિત કળથિયાએ બોટાદ પત્રકાર એકતા સંગઠન સાથે બોટાદ જિલ્લાનું પણ ગૌરવ વધાર્યું છે. રોહિત કળથિયા દ્વારા ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયા એક્સપર્ટ તરીકે કાર્યરત રહી બોટાદનું નામ પણ ઇતિહાસના ચોપડે ઉજળું કરાવ્યું છે. ત્યારે બોટાદ જિલ્લા અધિક કલેક્ટરશ્રીના હસ્તે સન્માનપત્ર મોમેન્ટ એનાયત કરવામાં આવી હતી. તેમજ રોહિત કળથિયાને બોટાદ પત્રકાર એકતા સંગઠન ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે. ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો અને સમાજ ઉપયોગી કામગીરી કરતા રહો તેવી શુભેચ્છાઓ પણ પાઠવે છે.
હા હા હા. હા હા હા.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.